આપણે પહોંચી ગયા અત્યારે વાડીમાંથી. તો
જો તો પટ મારવાનો.
પટ પટ મારો કા સંદુભાઈ ગુલાલ જેવું લાગે છે.
હલવાડ્યું.
સકડાય હાલે જોયો જો કેમ પણ હાલ એટલે આમાંથી જો
આ કેળો છે ને.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં જ મજામાં જ તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે A K Rathod. અને તો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે મારી દુકાને. તો જો એ પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને અત્યારે તો આપણે વાગી ગયા છે ઘડિયાળ, તો આપણી દુકાને મૂકેલી નથી, કારણ કે એમ છે ઘડિયાળની જગ્યા ઘણી છે, પણ આપણે ફોન આવી ગયો એટલે ઘડિયાળની જરૂર નથી. અત્યારે વાગી ગયા સાડા સાત વાગી ગયા છે. આજે થોડુંક પાંચ દસ મિનિટ મોડું થઈ ગયું છે ઉઠવામાં. થોડોક કાલે એમ હતું સાંજે હું ફ્રી ફાયર રમતો, થોડુંક મોડી રાતે છે, વાગી ગયા છે સાડા અગિયાર બાર વાગી ગયા હતા, એટલે આજે થોડુંક મોડું ઉઠવાનું છે અને ઉધર આવવા મળી છે થોડી થોડી, બહુ પ્રોબ્લેમ વાંધો નથી. તો અત્યારે હું દુકાન બેઠો છું. ને હા દોસ્તો, નવા હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરી દીજો. હેલો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ વાડી વિસ્તારમાં. તો એટલે પાછા આગળ સારી બધું વાડી છે. હું બેઠો કલો અને આપણે જવાનું છે કલાની વાડીએ. શું લેવા જવાનું? ઘઉં ઘઉં વાવવા જવાના છે, એટલે આપણે ટ્રેક્ટર અહીંયા આવી ગયા છે. નાનું છે, મોટું છે, એની પાસે મોટું છે અને આ વાડી છે, એટલે જવાનું છે આપણે કલાની વાડીએ. તો અમે અત્યારે બેઠા છીએ. એમ છે આપણે ટ્રેક્ટરવાળો ભાઈ આવે છે, માલિક એ આવે એટલે ટ્રેક્ટરમાં બેસીને અમે જવાના તઈને બીજા હશે તો ખ્યાલ નહીં. તો આપણે બ્લોકમાં બની રહી ગયો, કેમ વાવે તમને દેખાડી ચાલે. હાલો હવે આપણે અત્યારે હવે જો આ જોડી દેવી છે આપણે આ ઘઉં વાવવાનું મશીન કહેવાય એક જાતનું. ધીમે ધીમે આવે દીધા છે. તો અત્યારે તો બેઠા છે આપણે સંધુભાઈ ટ્રેક્ટર રાખે છે, ખુદ માલિક ટ્રેક્ટરના. અને કલો અત્યારે તો જોઈન્ટ કરે છે હાથીડું જોઈન્ટ કરે તો જોઈન્ટ જોઈન્ટ અને જોઈન્ટ કહેવાય. તો હાથમાં છે ને જોઈન્ટ કહેવાય, અહીંથી જોઈન્ટ થાય. તમને તો ખબર હોય જે જોતા હોય છે ખેડૂત પુત્ર હોય એને તો. તો અત્યારે કલાય જો આપણે મશીન ખોલે છે, એટલે આવે કાકી બહુ મને ખ્યાલ નથી એને શું કહેવાય, ખોલે છે અત્યારે. એ કહી દેવાનું અહીંયા ફીટ, એટલે પછી નાખી દેવાની છે આ એની કડી જે હોય. હે હા, તો આ જોઈ દેવાની એટલે તો એટલે આ હલે નહીં, નીકળે નહીં. નાખી ગયું છે જોઈન્ટ આપણું ને આ હાલવા માંડ્યું છે ટ્રેક્ટર આગળ. જો લઈ લીધું શું કલોય બેસી ગયો, બેસી ગયો કલો, એટલે ટ્રેક્ટર હાલવા માંડ્યું છે આગળ. અત્યારે તો આ પહોંચી ગયા છીએ આપણી વાડીએ અને એવો નાનો અમથો રસ્તો હતો ને હાલ્યા છીએ અને જવા દીધી આપણે વાડી. ને જો પહોંચી ગયા વાડી અને આપણે અહીંથી જવા દેવાની છે ત્યાં અહીંયા વાવવા, એટલે જો આવી ગયું છે ધીમે ધીમે. અને કપાય ને આ જો આ તુવેર તો કવડી મોટી મોટી થઈ ગઈ છે. એટલે જો તુવેર આપણે અહીંયા આવી ગઈ. એ અત્યારે જો આપણે કેવો મસ્ત રસ્તો છે અને બે બાજુ કેવો મસ્ત ઝાડવા છે. આ આ હળદર છે, જોઈ લીજો તમે, તમને દેખાડી છે. તમને જો ઉપર ચડીને દેખાડું કેવું કેવું છે. જો ખેતર જો તમે કેવું મસ્ત ખેતર છે. આ બધી હળદર છે, કોઈ એક હળદર. જો ઝાડુ મસ્ત છે. અને આ ઓહો લીલું. ઝાઝા સમય પછી હું અહીંયા આવ્યો છું આ વાડીમાં. ઘણી વખત આવતો પણ અત્યારે તો બહુ ઝાઝો સમય થઈ ગયો એટલે આપણે ઓછા આવ્યા. પણ અત્યારે મેં કીધું હાલો હું આ નવો આપણે પહોંચી ગયા અત્યારે વાડીમાં છીએ. તો અને આ મિક્સ કરવાનું, ચલો મિક્સ કરવાનું, બધું મિક્સિંગ. ઘઉં છે, આ ખાતર છે, તો આ બધું મિક્સ કરવાનું. આ શું છે કલા, શેની દવા છે?
દવા તો પટ મારવાનો.
પટ પટ મારવાનું કઈ કહે છે, એટલે આ બધું મિક્સ કરવાનું છે આપણે અત્યારે.
ક્યાં ગયો હવે?
તો અત્યારે પટ મારે છે, પટ પટ.
એવું નહીં આગળ.
અને કાંઈક આવે ઘઉં દેખો, ગુલાબ જેરખું છે. તો ગુલાલ ગુલાલ નથી ને?
લાવો તો થોડુંક હોય તો નાખ્યું પછી ફરી વખત.
હે કલા, હે કલા, ગુલાલ નથી ને?
બોલો, ન હોય.
ગુલાલ ચોખ્ખું લાગે એટલે કા સંડુ, ગુલાલ ચોખ્ખું લાગે એટલે. તો અત્યારે તો આપણે ગુલાલ નથી, આ પટ મારવાનું એ તમને ખબર જ હોય બધા વાડીવાળાને. અને થોડુંક પાણી ના છાંટી દે એટલે હાલ્યા કરે. પછી આને કઈ નાખવાનું છે મિક્સ, મિક્સ કરીને પછી આપણે આમાં નાખી દેવાનું છે. તો આમાં આ ઘઉં અને એક બાજુ ખાતર નાખી દેવાનું એટલે વાવા વાવા માંડવાનું. એટલે તમે બન્યા રહીજો. તો અહીંયા ખાતર નાખવા માંડ્યા છે આપણે, ખાતર વોશિંગ. તો ઘઉં ભરી દીધા છે, ગુલાબી ગુલાબી ઘઉં છે એટલે ગુલાબી ઘઉં થવા ઉગશે. અને આમાં પછી ખાતર આવશે, આ ખાતર દેખાડશું, આમાં નાખશું એટલે જોઈજો. આ બધું આ ખાના આવે, ખાનામાં નાખી દેવાનું, નાખવાનું એટલે મિક્સ કરીને એમાં. તો તો અહીંયા થતા જાય છે કેળા પાછા, તો કેવા આવે પડી જાય આથી. જો એટલે વાવવાનું ચાલુ બાકી છે, પછી કેળા કઈ નાખ્યું પેલા. તો તો હવે આપણે અહીંયા અત્યારે આ સકડું મૂકવાનું છે નીચે, એટલે એ સકડા આ સકડું ફરે એટલે આ બધા સકડા ફરવા માંડે ઓટોમેટિક. જોઈએ એટલે બધું સેટિંગ કરવું પડે ને કા, આ બધું સેટિંગ કરે છે આ બધું સંધુભાઈ. તો આ ઘઉં આવવા માંડ્યા ગુલાબી ગુલાબી, એટલે આપણે ગુલાબી ઘઉં કરવાના છે. કલા કેમ થશે?
કેમ હલવાડ્યું?
કલાએ હલવા દીધું છે, હવે નક્કી ફાઇનલ નહીં હલે અહીંથી કાંઈ નહીં થાય. કલા હલવાઈ ગયો, ઊંચું કર પેલા, આમ ઊંચું કર. તો અહીંયા આપણે ગોઠવાઈ ગયું છે અત્યારે, મશીન થઈ ગયું કમ્પ્લીટ.
એક બાજુથી છે ને ધકાતું નથી આમ વાહે.
હવે જોઈએ સકડા હાલે એટલે તમને દેખાડી કેમ સકડા હાલે એ જોઈજો.
ઓલો ફેર પૂરો હતો, હવે આ તો
આ સકડા ફરે એટલે એલું છે નહીં ફરે એટલે બધા સકડા હાલે. જોઈએ જો કેમ પણ હાલે ને તો તમને દેખાડે. આ વાવેલું આમાંથી લાગુ હોઈ જવું પડે આપણે, એટલે હાલ હાલે દોડવું, હાલ દોડવાનું હોય આપણે ખરા હાલે હાલે લઈશું પાછા પાછા. તો અત્યારે તો ટ્રેક્ટર વહી ગયો આગળ, સકડા હાલે એટલે ઘઉં વાવવા માંડ્યા છે, એટલે ઘઉં પછી આપણે ઉગી જશે ચાર પાંચ મહિનામાં. તો આપણે બેસી ગયા છે ટ્રેક્ટર ઉપર અને અહીંયા જો તમને દેખાડો કેમ થાય બધું. જો આ સકડા ફરે છે એટલે આમાંથી ઘઉં આવે, આમાંથી ઘઉં આવે આ બાજુમાંથી. જો અને આ વાવતા જાય છે અને સા ફરતા જાય, બધું એક હારે કામકાજ થતું જાય, એક હારે બધું સા પડતા જાય અને વવાઈ હેતન જાય. જો ઘઉં જો તો આપણે વવાય ઊભા રહી ગયા છે, એમ છે કે ખૂટી ગયું ને એ હાટું આપણે ઊભા રહી જવું પડે. એ ખૂટી ગયો તો વચમારું થાય, એટલે પેલા પહેલાથી નાખી દેવાય. એટલે આપણે શેઠે આવી ગયા છીએ, એટલે ખૂટ્યા નથી અત્યારે જો છે. એટલે હવે જવા દઈશું પાછું ટ્રેક્ટર. ને તો સા પડી ગયા કેવો મસ્ત, બીજાને પડી ગઈ મસ્ત, એક નંબર. અહીંયા વવાઈ ગયા છે, આ બધું ખાલી થઈ ગયું. હવે આમાં કાઢી લીધું છે અને તમને દેખાડું કેમ કાઢવાનો હોય. જો આ કલો કાઢે છે, આમ વજાઈ બધા ઘઉં. જો આ ઘઉં વજાઈ આવે કાઢે, તમને દેખાડું.
પકડો. પકડો આમ.
આ પટ્ટી કાંઈક આવે ને આ ખેવા બેવા ખેઈ લીધા, એટલે બધા નીચે પડી જશે.
આવી
ખાલી થઈ ગયા બધા ઘઉં. તો અહીંયા વવાઈ ગયું છે બધી બાજુ. આપણે અહીંયા અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે કે વાડી વવાઈ ગઈ છે ઘઉંથી. હવે ચાર પાંચ મહિના પછી ઘઉં થઈ જશે. ટાઈમ હશે તો આવશું જોવા આપણે વાવેલા ઘઉં ઉગ્યા નથી ઉગ્યા એમ જોવા. અત્યારે હવે ઘરે વાગી ગયા છે બાર, તો જમવાનું ટાણું થઈ ગયું છે, ભૂખે લાગી ગઈ છે હમાય. તો હેલો મિત્રો, આપણે આવી ગયા ઘરે અત્યારે અને જમી લીધું છે મસ્ત, ભૂખ લાગી હતી તે. તો પપ્પા જમી આવો, હાલો હવે. તો પપ્પા બેઠા છે, હવે જમવા જવાનો વારો આવી ગયો ને મેં જમી લીધું છે, તો હું બેસી દુકાને અત્યારે. દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છીએ નિશાળે ને અમે બેઠા છીએ બધા નિશાળે અને આમ બેઠો છે લાલો અત્યારે. એ આપણે બધું ધ્યાન નહીં દે, પણ બહુ મોટો માણસ થઈ ગયો છે, એટલે કેમ ધ્યાન દે એમ નથી. ને આના વાર જો આપણે કમેન્ટ કરી દો કોની જખા લાગે છે. સામું જો આ બધું, આ બધું સામું જો, અને આ બધું કાંઈક જોવે છે ફોનમાં.
ના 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 એવું
તો આપણે બ્લોગમાં બનાવી લેજો. આ તો એ જો આ કેમેરા શું આમ ફરી જાય મોઢું લઈ, અને આમ લો એટલે પાછું આ બધું ફેરવી નાખે.
વાળ દેખાય છે ને ભાઈ.
વાર ન દેખાડું, મોઢું દેખાડવાનું તો મજા આવે. એટલે આમાં ભાઈ શરમાઈ.
અહીં અહીં લગન તો બ્લોગ ગમ્યો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી.